નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત હાઇકોર્ટ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં જો લાયકાતની વાત કરીએ તો તમારી પાસે ધોરણ બાર બાર પાસ કરેલું હોવું જોઈએ તો તમે અરજી કરી શકો છો. આમાં પગાર ધોરણની જો વાત કરીએ તો પગાર રૂપિયા ત્રેસઠ ત્રેસઠ હજાર બસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે છ છ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી ફી, પસંદગી પ્રક્રિયા, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો ભરતી બે હજાર પચીસ ગુજરાત હાઇકોર્ટ રિક્રુટમેન્ટમાં વાત કરીએ તો ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર ભરતીમાં સરકારી નોકરી શોધી રહેલા ધોરણ બાર પાસ ઉમેદવારો માટે ગુજરાતમાં સરકારી નોકરી મેળવવાની જોરદાર તક આવી ગઈ છે. જેમાં ગુજરાત હાઇકોર્ટ દ્વારા જિલ્લાઓની અદાલતો માટે ડ્રાઈવરની પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી અંતર્ગત લાયક ઉમેદવારો પસંદ કરવા માટે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી બે હજાર પચીસ અંતર્ગત પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, અરજી પ્રક્રિયા, ભરતીની મહત્વની તારીખો સહિત અગત્યની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વાત કરીએ તો સંસ્થા કઈ છે તો ગુજરાત હાઇકોર્ટ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ રહેવાની છે તો ડ્રાઈવરની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં છ્યાસી જગ્યાઓ ઉપર આમાં ભરતી થવાની છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં વયમર્યાદા શું રાખવામાં આવેલી છે તો ત્રેવીસથી તેત્રીસ વર્ષની વચ્ચે તમારી વયમર્યાદા હોવી જોઈએ. ત્યારબાદ અરજી કરવાની શરૂઆતની તારીખ છે સોળ પાંચ બે હજાર પચીસ, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે છ છ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની જો વાત કરીએ તો જનરલ માટે ચોસઠ જગ્યાઓ, એસસી માટે ચાર જગ્યાઓ, એસટી માટે પાંચ જગ્યાઓ, એસસી ઓબીસી માટે બાર જગ્યાઓ, ઈડબ્લ્યુ માટે એક જગ્યા અને કુલ ટોટલ છ્યાસી જગ્યા જે કેટેગરીઝ વાઇઝ ભરવાની છે.
ત્યારબાદ શૈક્ષણિક લાયકાત અને યોગ્યતાની વાત કરીએ તો ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ બાર કે તેને સમકક્ષ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, જેમાં ઉમેદવાર જે તે સમયે ત્રણ વર્ષ જૂનું માન્ય લાઇટ અથવા હેવી મોટર ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ, જેમાં ઉમેદવાર વાહન વ્યવહાર વ્યવહારને લગતી નિશાનીઓ, ઈશારા તેમજ વાહનની જાળવણી, સાર સંભાળ અને મરામત વગેરેનું પાયાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ, જેમાં વાહનની મરામત અને મેકેનિઝમ અંગેની આવડત ધરાવતા ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ શારીરિક લાયકાતની જો વાત કરીએ તો પુરુષ ઉમેદવાર એકસો બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો ને અઠ્ઠાવન સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ, જેમાં પાંચ સેન્ટીમીટર છાતી ફૂલાયા બાદ ચોર્યાસી સેન્ટીમીટરથી ઓછી છાતી ધરાવતા ન હોવા જોઈએ. ત્યારબાદ સ્ત્રી ઉમેદવાર એકસો અઠ્ઠાવન સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ. અનુસૂચિત જનજાતિની સ્ત્રી ઉમેદવાર એકસો ને પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતી હોવી જોઈએ, જેમાં ઉમેદવાર ચશ્મા સહિત કે ચશ્મા રહિત સહિત એકંદરે સ્પષ્ટ અને તંદુરસ્ત દ્રષ્ટિ ધરાવતા હોવા જોઈએ તથા ઉમેદવારને રતાંધપના રક અંધત્વની ખામી ન હોવી જોઈએ. ત્યારબાદ ઉમેદવારને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાઓનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ અનુભવની જો વાત કરીએ તો ઉમેદવાર સરકારી, ખાનગી સંસ્થા કે કોઈ વ્યક્તિ સાથે ડ્રાઇવિંગનો અંદાજે પાંચ વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો આપણે અગાડી જોઈ ગયા તે પ્રમાણે ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારની ઉંમર ત્રેવીસ વર્ષની ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને બીજી વાત કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ પરીક્ષા ફીની જો વાત કરીએ તો સામાન્ય ઉમેદવારો માટે એક હજાર રૂપિયા, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા તમારે ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી બે હજાર પચીસ અંતર્ગત પસંદ પામેલા ઉમેદવારોને સાતમા પગાર પંચ પ્રમાણે રૂપિયા ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તો અરજી કરવા માટે તમારે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યારબાદ રેક્યુમેન્ટ ઓપ્શન પર તમારે જવાનું છે. માગ્યા પ્રમાણે માહિતી ભરવી અને આગળ વધવું, ફી ચૂકવણી કરવી, ફાઇનલ સબમિટ કરવી અને ભવિષ્યના રેફરન્સ માટે તમારે પ્રિન્ટ આઉટ સાચવવાની રહેશે.
જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.